નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ તાલુકા શાળા પાટણની મુલાકાત લેવા માટે, કારણ કે આજે રવિવારનો દિવસ છે અને આગામી ચૂંટણીને અનુલક્ષીને ચૂંટણી પંચ દ્વારા જે પણ નવા મતદારો ઉમેરાય છે એમની અંદર મતદાન પ્રત્યેની જાગૃતિ માટે તેમજ મતદાન કઈ રીતે કરવું તેની માહિતી માટેનો એક સરસ મજાનો કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા રાખવામાં આવેલો છે. તો આપણે એ સ્થળની મુલાકાત લેવા અત્યારે જઈ રહ્યા છીએ કે જે પણ નવા મતદારો મતદાન નાખવા આવે છે તો ઘણી વખત એમને ખબર હોતી નથી કે મતદાન કેવી રીતે કરવું. એની પૂર્વ તૈયારી રૂપે અહીંયા ચૂંટણી અધિકારી દ્વારા નિમાયેલા શિક્ષકો દ્વારા તેમને એ વિશેની માહિતી પૂરી પાડવામાં આવે છે, જેથી કરીને મતદાનના દિવસે કોઈપણ જાતનું કન્ફ્યુઝન મતદારોમાં ન રહે. અત્યારે આપણે શાળા પરિસરની અંદર દાખલ થઈ ગયા છીએ અને અહીંયા અધિકારી અત્યારે આપણી સાથે જોડાયેલા છે. અત્યારે અહીંયા આપણા ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા શિક્ષક જોડાયેલા છે આપણી સાથે. તો આપણે સાહેબને જ પૂછશું, સાહેબ આ શેનો કાર્યક્રમ છે અને આનાથી નવા મતદારોને શું ફાયદો થશે?
આ કાર્યક્રમ ખાસ કરીને નવા જોડાયેલા જે મતદાર છે, જે પહેલીવાર મતદાન કરી રહ્યા છે, એ લોકોમાં મતદાનનું સ્થળ, કઈ સુવિધાઓ છે, કઈ રીતે મતદાન કરવું એના સંદર્ભે જાગૃતિ ફેલાવવા માટેનો આ એક સરસ મજાનો કાર્યક્રમ છે.
બરાબર, એટલે તમે કઈ રીતે સાહેબ સમજાવો છો મતદારોને?
મતદારોને અમે પેમ્પલેટ આપીને સમજાવીએ છીએ, સ્થળનું નિરીક્ષણ કરાવીએ છીએ, એ પ્રમાણે એને માહિતી આપીએ છીએ.
તો આપણે સ્થળનું સાહેબ નિરીક્ષણ અત્યારે કરવું હોય તો કઈ રીતે કરી શકીએ?
હા, અત્યારે તમે લાઈવ જોઈ શકો છો બૂથનું, તમારે મુલાકાત લેવી હોય તો લઈ શકો છો.
આપણે અત્યારે સાહેબ સાથે બૂથની મુલાકાત લેવા માટે જઈએ છીએ કે જ્યાં ઈવીએમ મશીન રાખેલું છે સાહેબ?
ના, અત્યારે નથી, ઈવીએમ મશીન અત્યારે નથી.
અત્યારે અત્યારે ઈવીએમ મશીન ન હોય, પણ રૂમની અંદર કઈ રીતે દાખલ થવું, કઈ રીતે મતદાન કરવું.
એ બધી સુવિધા છે એ મતદાનના આગલા દિવસે ગોઠવવામાં આવશે. જે ઉપરથી જે કર્મચારીઓ નિયુક્ત થશે એ કર્મચારીઓ આવી અને બધી માહિતી આપશે.
અચ્છા, બરાબર. એટલે અત્યારે ઈવીએમ મશીન ન હોય, બરાબર ને?
ના, અત્યારે ના.
અવેલેબલ. બરાબર. આ રૂમની અંદર આવી અને જે તે મતદારોને મતદાન કરવાનું રહેશે, બરાબર?
બહાર સુવિધાઓ બધી છે, રેમ્પની સુવિધા છે.
બરાબર બરાબર. આગામી સાત મહિના રોજ મતદાનનો દિવસ છે, બરાબર ને?
હા હા,
લોકો વધારેમાં વધારે મતદાન કરે અને એક લોકશાહીની અંદર સૌ લોકો ભાગીદાર બને એવી અપેક્ષા સાથે ચૂંટણી અધિકારી દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા આ ખૂબ સરસ મજાના કાર્યક્રમ રાખીને જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. એટલે દરેક મતદારોને એટલી અપીલ કરવામાં આવે છે કે તેઓ સ્વૈચ્છિક પોતાની રીતે મતદાન કરવા મતદાન સ્થળ ઉપર અવશ્ય મુલાકાત લે અને પોતાનો કિંમતી મત આપે. જેટલા પણ બૂથની અંદર મતદાન રાખવામાં આવે છે એ તમામ બૂથ ઉપર અત્યારે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અત્યારે આપણે પ્રાથમિક શાળા એટલે કે તાલુકા શાળા પાટણની મુલાકાત લીધી છે. હવે આપણે જઈ રહ્યા છીએ હાઈસ્કૂલે, કારણ કે ત્યાં પણ મતદાન મથક રાખવામાં આવે છે. તો આપણે હાઈસ્કૂલે જઈ અને ત્યાં પણ મુલાકાત લેશું. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો. આપણે અત્યારે આવી ગયા છીએ શ્રી પીટીએન ટીવી સેટ વિદ્યાલય પાટણની મુલાકાત લેવા માટે, કારણ કે અહીંયા પણ મતદાન મથક છે, તો અહીંની પણ આપણે મુલાકાત લેશું. અત્યારે આપણે બૂથની મુલાકાત લેવા પહોંચી ગયા છીએ કે જ્યાં પણ અત્યારે એક શિક્ષક અત્યારે ફરજ ઉપર હાજર છે, તો આપણે એમની સાથે વાતચીત કરી અને માહિતી મેળવીએ. નમસ્કાર સાહેબ.
આવો, નમસ્કાર નમસ્કાર, આવો.
સાહેબ, તમારો પરિચય આપશો?
ઉદયભાઈ નિંબાર્ક, પાટણવાવ હાઈસ્કૂલ, પાટણવાવ ચાર, બીએલઓ.
બરાબર. અત્યારે તમે કઈ કામગીરીમાં રોકાયેલા છો સાહેબ?
આજે સ્પેશિયલ એક ઝુંબેશ છે કે જે નવા મતદારો હોય અને એને પોલિંગ બૂથની મુલાકાત લેવી હોય તો એ જોઈ કરી શકે. નવા મતદારો અહીંયા કઈ કઈ ફેસિલિટી છે, પાર્કિંગની, બીજી અન્ય સુવિધાઓ કઈ કઈ છે, તે બધી જોવા કરવા માટેનો આ કાર્યક્રમ છે. ચુનાવી પાઠશાળાનું આયોજન પણ સવારમાં કરેલું.
બરાબર. અત્યાર સુધીમાં કેટલા નવા મતદારોએ અહીંયા મુલાકાત લીધેલી છે?
છ સાત મતદારો આવ્યા છે.
છ સાત મતદારો જ આવ્યા છે.
હા, છ સાત મતદારો આવ્યા છે. બાકીના જે છે બહારથી જોઈને વહી ગયા હતા.
બરાબર. કાંઈ વાંધો નહીં સાહેબ, આપણે સમાજની અંદર એવી જાગૃતતા ફેલાવીએ.
સાત મે.
સાત મહિના રોજ જે ચૂંટણી છે એમાં વધુમાં વધુ લોકો મતદાન કરે, બરાબર, એ માટેનો આ સરકારનો જે કાર્યક્રમ છે એમાં આપણે સૌ સહભાગી બની અને જાગૃતતા ફેલાવીએ.
સો સો બરાબર છે, સો ટકા આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરીને પાટણોનો રેકોર્ડ છે કે પચાસ ટકાની ઉપર આપણું મતદાન દર વખતે હોય છે. પાટણો એક અને બે તાલુકા શાળાની અંદર છે, પાટણો ત્રણ અને ચાર ભાગ નંબર બસો ઓગણસાઠ અને સાઠ, બધા મતદારો સહિયારા પ્રયત્નથી લોકશાહીના આપણા અવસરને આપણે જે છે સાથે મળીને ઉજવીએ તો પાટણોના બધા મતદારોને આજે છે આજની તકે વિનંતી કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.